દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકામાં નાની સંજેલી પંડિત દીનદયાળ દયાલ ગ્રાહક ભંડારની સસ્તા અનાજની દુકાનને મહિનાના છેલ્લા દિવસે વિતરણ કરતા હોબાળો મચી ગયો હતો. મળતી માહિતી અનુસાર દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકાના નાની સંજેલી ગામે પંડિત દીનદયાળ ગ્રાહક ભંડાર સસ્તા અનાજની દુકાને મહિનાના છેલ્લા દિવસે ગરીબ પ્રજાને વિતરણ કરવાનું ચાલુ કરતા ત્રણ ગામોના લોકોને વિતરણ કરવાનું હોવાથી લોકોની ભારે ભીડ જોવા મળી હતી. ત્યારે લોકો ભારે હોબાળો મચાવતા જોવા મળ્યા હતા. પણ લોકો દ્વારા મામલતદાર અને તંત્રને વારંવાર રજૂઆત કરવા છતાં આંખ આડા કાન કરતા હોય તેવું લાગી રહ્યું છે. દર મહિને આવી સમસ્યાનો સામનો લોકોને વેઠવો પડે છે. ત્યારે લોકો કહી રહ્યા છે કે ત્રણ ગામની દુકાનનું વિભાજન કરી વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવે તો આ સમસ્યાનું સમાધાન થઈ જાય તેમ લોકો બુમરાણ પુકારી ઉઠ્યા છે. ધીરંધી કપૂર વિભાગ મોટા કદની વિવિધ કામોની સેવા સહકારી મંડળી સંચાલિત છે. મહેન્દ્ર ચારેલ સાથે C N twenty four news, Sanjeli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.